નમસ્કાર દર્શક મિત્રો, Navpravah Gujarat Newsમાં આપનું સ્વાગત છે. સયાજી હોસ્પિટલમાં રેસિડેન્સી ડોક્ટરોની હડતાળ યથાવત. ડોક્ટરોને હડતાળ પર ઉતરતા દર્દીઓને પડી રહી છે હાલાકી. ઓપીડી વિભાગમાં દર્દીઓની લાંબી કતાર લાગી છે. દર્દીઓને સારવાર માટે કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવા મજબૂર થયા છે. ઇન્ટર્ન અને રેસિડેન્ટ તબીબી હડતાલના પગલે અનેક સર્જરી પણ અટવાઈ. સિક્યોરિટીની પણ સમસ્યા છે. સયાજી હોસ્પિટલમાં સીસીટીવીના પણ ઠેકાણા નથી. ઠેર ઠેર કેમેરા તૂટેલીની હાલતમાં જોવા મળી રહ્યા છે.
તબીબોની સ્ટ્રાઇકના સંદર્ભમાં અત્રેની હોસ્પિટલ ખાતે દર્દીઓને હાલાકી તો પડી જ છે, એ તો સ્વીકાર્ય છે અને એ નિવારવા માટે અમે પૂરતી કોશિશ કરી રહ્યા છે. ગઈકાલે પણ અમારી હોસ્પિટલમાં ઓગણપચાસ સર્જરી, નાની મોટી સર્જરી પોસ્ટપોન રાખવી પડી અને અગિયાર દર્દીઓ એના મરજીથી રજા લઈને ચાલ્યા ગયા છે, પરંતુ આ સ્થિતિનું જલ્દી નિરાકરણ આવે એવી હું કોશિશ કરી રહ્યા છીએ. સ્ટ્રાઇક ચાલુ જ છે અને એના વૈકલ્પિક વ્યવસ્થા અમે ઓલરેડી કરી જ દીધેલી છે અને હજી પણ અમે એને સુધારો કરવાની કોશિશ કરી જ રહ્યા છીએ.
સ્ટ્રાઇક.
હાલમાં કલકત્તા ખાતેની આરજી કર મેડિકલ કોલેજ ખાતે જે તબીબ કન્યા પર હુમલો થયો, રેપ કરીને જેનું મર્ડર કરવામાં આવ્યું અને ત્યારબાદ જે વિરોધ કરતા ડૉક્ટરો પર ચૌદમી ઓગસ્ટે રાત્રે સાત હજાર માણસોએ હુમલો કર્યો અને જે અસુરક્ષાનું વાતાવરણ પેદા થયું છે, એના વિરોધમાં ઓલ ઇન્ડિયા મેડિકલ એસોસિએશને જે બંધનું એલાન આજે આપ્યું છે, એના સંદર્ભે કરજણ તાલુકા ડૉક્ટર્સ એસોસિએશન તરફથી આજે ચોવીસ કલાક બાર કલાક માટે સવારે સાંજથી આવતી સવારે છથી આવતી રવિવાર સવાર છ વાગ્યા સુધી રૂટીન સેવાઓ બંધ રાખવામાં આવી છે અને અમે અમારું વિરોધ પ્રદર્શન કરીએ છીએ અને ભારત સરકાર અને ગુજરાત સરકાર પાસે માગણી કરીએ છીએ કે અમારા ડૉક્ટરો અને ખાસ કરીને મહિલા તબીબો અને મહિલા કર્મચારીઓ, આરોગ્ય કર્મચારીઓની સુરક્ષા માટે યોગ્ય પગલાં લેવા જોઈએ.
બોડેલી તાલુકાના ડોક્ટરો હડતાળ પર ઉતરવાનો નિર્ણય લીધો છે. આજે બોડેલી તાલુકાના તમામ હોસ્પિટલોમાં પણ ડોક્ટરોને હડતાળ જાહેર કરવામાં આવી છે. ખાનગી હોસ્પિટલોમાં પણ ચોવીસ કલાક ઓપીડી બંધ રહેશે. માત્ર ઇમરજન્સીની દર્દીઓને જ સારવાર આપવામાં આવે છે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા હડતાળ જાહેર કરવામાં આવી છે. ખાનગી હોસ્પિટલમાં સિત્તેર જેટલા તબીબી હડતાળમાં જોડાયેલા છે. તમામ હોસ્પિટલોના તબીબી દ્વારા સેવા સદન તાલુકા પંચાયત પ્રમુખને આપવામાં આવેદન છે. સમગ્ર દેશ, રાજ્ય સહિત જિલ્લામાં હડતાળ આપવામાં આવી છે. નમસ્કાર દર્શક મિત્રો, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પશ્ચિમ બંગાળના કલકત્તા મહિલા તબીબી ડોક્ટર સાથે બનેલી દુષ્કર્મની ઘટનાનો પડદો સાવલીમાં પડ્યો. સાવલીની હોમિયોપેથિક મેડિકલ કોલેજમાં રોષ ભભૂકી ઉઠ્યો. સાવલી હોમિયોપેથિક કોલેજ એન્ડ હોસ્પિટલમાં ઇન્ટર્ન સ્ટુડન્ટ અને ડોક્ટર સ્ટાફ દ્વારા બનેલ ઘટનાનો વિરોધમાં વિરોધ નોંધ્યો. સમગ્ર ગુજરાત દેશમાં આજે મેડિકલ ક્ષેત્રે સંકળાયેલ તબીબી દ્વારા બંધનું એલાન છે, જેને સાવલી હોમિયોપેથિક મેડિકલ કોલેજ દ્વારા સમર્થન આપવામાં આવ્યું. તબીબ સ્ટુડન્ટ અને ડોક્ટરો દ્વારા રેલી દ્વારા સૂત્રોચ્ચાર કરી મૃતક માટે ન્યાયની માંગણી કરી. ભવિષ્યમાં આવી ઘટના કોઈ મહિલા તબીબ સાથે ન બને તેની સુરક્ષાને લઈને યોગ્ય કાયદા બને તેની માંગ કરવામાં આવી. કલકત્તામાં બનેલી દુષ્કર્મની ઘટનામાં આરોપીને સખત સજા મળે તેવી માંગ સાથે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા.
પશ્ચિમ બંગાળમાં મહિલા ડોક્ટર પર જે દુષ્કર્મ આચરવામાં આવ્યું છે તેના બદલામાં અમે માંગણી કરીએ છીએ કે ન્યાય મળવો જોઈએ, જેથી કરીને અમે ગુજરાત હોમિયોપેથિક મેડિકલ કોલેજના ઇન્ટર્ન ડોક્ટર અને તમામ સ્ટાફ મળીને માંગણી કરીએ છીએ કે અમને ન્યાય મળવો જોઈએ. આ વાત માત્ર એક ડોક્ટર પૂરતી નથી, દેશની દેશની દરેક દીકરી ન્યાય માંગે છે અને તેના માટે માંગણી કરીએ છીએ કે અમને ન્યાય મળવો જોઈએ. માત્ર નાઇટ ડ્યુટી કરતા દરેક દરેક મેડિકલ સ્ટાફ છે, જે લેડી છે, જે નાઇટ ડ્યુટી કરી રહી છે, તે લોકોની સેફટી માટે કોઈ એવા તમે પગલાં ભરો જેથી કરીને અમને સારી રીતે સેફટી સેફ રીતે નાઇટ ડ્યુટી કરી શકીએ. તો એ બદલ મહિલા સુરક્ષા અને રાત્રે જે લોકો ડ્યુટી કરે છે તે માટે અમને કોઈ નવા કાયદાની જરૂર છે, જે સરકાર અમારી માંગણી છે કે અને જે રેપિસ્ટ છે એને પણ સખતમાં સખત સજા મળવી જોઈએ.
આપનું નામ?
નેહા કનોજિયા.
પશ્ચિમ બંગાળમાં મહિલા ડોક્ટર સામે જે દુષ્કર્મ કરવામાં આવ્યો અને ત્યારબાદ હત્યા કરવામાં આવી, તેના વિરોધમાં અમે ગુજરાત હોમિયોપેથિક મેડિકલ કોલેજના તમામ ઇન્ટર્ન ડોક્ટર અને સ્ટાફ મેમ્બર્સ આનો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. આ દુર્ઘટના માટે અમારી માંગણી છે કે સરકાર આના માટે સખતમાં સખત કાયદા લાવે અને આરોપીઓને બને એટલા વહેલા પકડે અને એવી સજા આપે કે એ આખા દેશ માટે એક ઉદાહરણરૂપ બની રહે, જેથી કરીને આવા દુષ્કર્મ આપણા દેશમાં ફરી ક્યારેય ના થાય. અને બીજી માંગણી એ છે કે અમારા જે મહિલા ડૉક્ટર્સ છે તેની સેફટી અને તેની સિક્યોરિટી માટે સરકાર સખત પગલાં લે, જેથી કરીને દરેક મહિલા રાત્રે નાઇટ ડ્યુટીમાં પણ સેફલી જઈ શકે અને પોતાની ડ્યુટી, ડૉક્ટરની ડ્યુટી સારી રીતે બજાવી શકે.
આપનું નામ?
ડૉક્ટર મીતા પટેલ.